નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડમાં જીરુના સૌથી ઊંચા ભાવ આડત્રીસો પ્લસ નોંધાઈ રહ્યા છે. સામાન્ય વધઘટ આજે પણ જોવા મળી રહી છે. જીરું બજારમાં બે દિવસ સુધારો, બે દિવસ ઘટાડો એવી રીતે બજાર અત્યારે પણ જોવા મળી રહી છે. આગામી દિવસની અંદર પણ વધઘટ સાથે બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું ત્રેવીસોથી આડત્રીસો ને એકવીસ રૂપિયા, રાયડો બારસોથી તેરસો ને ત્રેવીસ રૂપિયા, એરંડા તેરસોથી તેરસો ને ચોવીસ રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો ને એકત્રીસ રૂપિયા અને મગફળી આઠસોથી અગિયારસો ને તેતાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.